સમાચારોમાં આગળ વાત કરીએ, રાજ્યમાં વધતા દારૂ અને ડ્રગ્સના વપરાશ સામે કાર્યવાહી કરવાની માંગ સાથે મોરબી જિલ્લા કોંગ્રેસના મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ એસપી કચેરી ખાતે પહોંચ્યા હતા. જિગ્નેશ મેવાણીને સમર્થનમાં વિરોધ રજૂઆત દરમિયાન કોંગ્રેસે જિલ્લા એસપી મહેશકુમારને પટેલને આવેદનપત્ર આપ્યું. મુકેશ પટેલને આવેદન આપીને કહ્યું કે કોંગ્રેસ દ્વારા આક્ષેપ થયો કે રાજ્યમાં દૂધ કરતા દારૂ વધુ વેચાય છે અને મોરબી જિલ્લામાં લગભગ 70 જેટલા દેશી દારૂના અડ્ડાઓ સક્રિય છે. આ તમામ સ્થાનોની સૂચિ પણ કોંગ્રેસે સીધી એસપી કચેરીએ સોંપી છે. રજૂઆત દરમિયાન કોંગ્રેસે માંગ કરી છે કે રાજ્ય તેમજ મોરબી જિલ્લામાં દારૂ અને ડ્રગ્સના કારોબારને સંપૂર્ણપણે બંધ કરવામાં આવે, દારૂના દૂષણ સામે કડક પગલાં લેવામાં આવે. કોંગ્રેસના શહેર પ્રમુખ પુષ્પરાજસિંહ જાડેજાએ ચીમકી ઉચ્ચારી હતી કે જો પોલીસ તરફથી દારૂના અડ્ડાઓ વિરુદ્ધ રેડ નહીં કરવામાં આવે તો કોંગ્રેસ જનતા સાથે મળી જનતા રેડ કરશે. રજૂઆતમાં જિલ્લા પ્રમુખ કિશોર ચીખલિયા, શહેર પ્રમુખ પુષ્પરાજસિંહ જાડેજા તેમજ મોટી સંખ્યામાં મહિલા કાર્યકર્તાઓ અને આગેવાનો હાજર રહ્યા હતા.
સભામાં શિવનગરની જનતા જિજ્ઞેશભાઈને જ્યારે રજૂઆત કરવા આવ્યા હતા ત્યારે જિજ્ઞેશભાઈ જે શિવનગરના એસપીને મહિલા અને એમને જે ઉગ્ર રજૂઆત કરી, એ રજૂઆતના અનુસંધાનમાં રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી સંસ્કારની વાતો કરે ત્યારે અમે હર્ષભાઈ સંઘવીને કહેવા માગીએ છીએ કે હર્ષભાઈ, છેલ્લા 5 વર્ષની અંદર ગુજરાતના દરેક દરિયા કિનારા ઉપર અબજો નહીં પણ ખરપોના ડ્રગ્સ ગુજરાતમાં કરી રહ્યું છે, ત્યારે તમે તમારી સંસ્કારની વાતો કરો હો, ત્યારે આ ગુજરાતના યુવાધનોને બચાવવા માટે તમે શું કરી રહ્યા હો? તમારે ગુજરાતમાં રાજીનામું આપી દેવું જોઈએ. અને પૂર્વ ધારાસભ્ય બ્રિજેશ મેરજા જે સમયે કોંગ્રેસના ધારાસભ્ય હતા ત્યારે એવું કહેતા હતા વિધાનસભામાં કે મોરબીની માલિપા દૂધ કરતા દારૂ ડબલ વેચાય છે, તો આ અત્યારે ધારાસભ્ય ક્યાં ખોવાઈ ગયા?
મોરબી એસપીને અમે રૂબરૂ મળીને રજૂઆત કરી છે કે મોરબી સહિત ગુજરાતમાં 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું એકતરું શાસન હોય ત્યારે મોરબીના લોકો, મોરબીની આમ જનતા અમને WhatsApp પર દારૂના અડ્ડાઓના લિસ્ટ, ઠેકાણા અને બુટલેગરોના નામ મોકલી રહી છે, ત્યારે એ આખું લિસ્ટ બનાવીને મોરબી જિલ્લાની અંદર 300થી વધુ દેશી અને ઇંગ્લિશ દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે. એમાંના 70 જેટલા દારૂના અડ્ડાઓનું લિસ્ટ આજે અમે માનનીય એસપી સાહેબને સુપ્રત કર્યું છે. કારણ કે આ તમામ અડ્ડાઓ જ્યારે અગાઉ ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ સૂચના આપી ત્યારે તમામ બુટલેગરો લિસ્ટેડ છે. લિસ્ટેડ હોવા છતાં પણ આ તમામ અડ્ડાઓ ઉપર પાણી કરતાં સસ્તો અને ઝડપી દારૂ મળી રહ્યો હોય ત્યારે આજે કોંગ્રેસ પક્ષ દ્વારા માનનીય અમારા નેતા અને ધારાસભ્ય જિગ્નેશ મેવાણીજીએ જે વાત કરી હતી એ વાતને ક્યાંક ને ક્યાંક અમારા આ લિસ્ટ એક સમર્થન આપી રહ્યું છે કે આ પોલીસની મિલીભગત સિવાય શક્ય નથી. પોલીસના ધ્યાનમાં છે કે કેમ એ પણ એક ચર્ચાનો વિષય છે, કારણ કે જો આ ખુલ્લેઆમ દારૂ વેચાતો હોય તો પોલીસને ન ખબર હોય એવું ન બની શકે.